હું કોણ? મારી ગાંડી દીકરીની માતા મેલડી.
હિંચકા હિંચકા હિંચકા. એ હિંચકા ખાવા લપટિયા. એ બા લાગુ. મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી ગઈ. અલા, હું મારા બાપાએ જતિયા.
હે માતાજી, હવે આ ગાંડીથી તો મને હાવ કંટાળો આવી ગયો હે. આ ગાંડીને કહું તું સુધર સુધર સુધર, પણ કાંઈ સુધરવાનું નામ જ નથી લેતી. હવે તો આ ગાંડીથી તો હું હાવ કંટાળી ગઈ હું. હવે આ ગાંડીને ઘરની બહાર કાઢવા હાટુ મારે કંઈક રસ્તો કરવો જ જોહે. અને જો હું એને કંઈક રસ્તો કરીશ ને તો એન બાપ એમ કહે કે મેં મારી ગાંડીને ઉછેરવા હાટુ તો તારી હાટુ મેં બીજું ઘર માંડ્યું હે, એટલે ઈ મને કાંઈ નહીં કરવા દે. અને હવે હમણાં હાતમ આવશે, અને હાતમ ઉપર હું મારા માના ઘરે જઈશ, તો હવે એ ગાંડીને મારે ભેગી ગુડી જાવી પડશે. હવે હું અહીંયા એને ભેગી લઈ જઈશ એટલે મારા હાડીનો છેડો પકડીને મારે બા બા કરતી કરતી વાહે જ ફરશે, નહીં મને ક્યાંય જવા દે, નહીં ક્યાંય રહેવા દે. હવે આ ગાંડીનું કરવું તો મારે કરવું શું? હવે આ ગાંડીનો મારે ઘરની બહાર કાઢવા હાટુ કંઈક તો રસ્તો કરવો જ જોહે, તો જ મને શાંતિ મળશે. હા, આ રસ્તો હારો હે. લાવ પેંડા બનાવું અને એમાં ઝેર નાખી દઉં. પછી ગાંડીને કહું કે જા તું માતાજીએ જઈને આ પેંડા ધરાવી દે. એક તો ગાંડું તો હે, એટલે પેલા ઈ જ ખાઈ જાહે. આજ કરું, લાવ.
સારું થયું કે મને આવો રસ્તો હુઈજો, અને આ બે બાપ દીકરી થી તો મને હાવ કંટાળો આવી ગયો હોય. હું શું કરું? અને એનો બાપ આખો દી મારી ગાંડી દીકરી, મારી ગાંડી દીકરી. પણ હવે જો આખો દી એને આખી જિંદગી ગાંડી દીકરીને હાચવવા બેસીશ ને તો આખો દી હવે મારે મરવાના દિવસો આવશે. હવે
એ બા, હું આવી ગઈ, હું આવી ગઈ.
સારું થયું લ્યો, તો આવી ગઈ તો હું તારી આરતી ઉતારું. ક્યાં મરી હતી અત્યાર સુધી? હવે
બા, હું ગામમાં રખડવા ગઈ હતી.
એ ગાંડી, મેં તને કેટલી વાર શીખવાડ્યું હે કે આપણી શેરી મૂકીને બીજી શેરીમાં રખડવા ન જવાય. ગાંડી, મેં તને કેટલી વાર શીખવાડ્યું હે, કા નથી સમજતી?
એ બા, આપણી શેરીમાં કોઈ મારી હારે રમવા વાળું કોઈ ચોટડા નથી.
હાલ તો હવે તો ચૂલાની બહાર નીકળતો, હાલ તો.
એ બાપુ, એ બાપુ, એ બાપુ, એ બાપુ, એ બાપુ,
અને તું આ તારા ચોટલા ઉડાડવાનું બંધ કર, નકર તારા ચોટલા કાપી નાખીશ ને હારવાર તને કાપી નાખીશ. અને બાપુ બાપુ કરમાં, બાપુ વાળીની થામા જરાય હો.
એ બાપુ, એ બાપુ, એ બાપુ, એ બાપુ.
અરે લે માં દીકરી આવતી આવતી આવતી, માં દીકરી આવતી આવતી હો.
એ શું માં દીકરી ભાઈ વાતું કરો હો?
એ કાંઈ ને, હું તો એમ કેતી હતી કે આ તમારી આ દીકરી, નાના આપણી આ દીકરી તો બહુ ડાઈ હે, અને આપણી આ દીકરી તો બધી છોકરીઓને ટક્કર મારે એવી હે. અને તમે કહેતા હતા કે મારી દીકરી ગાંડી હે તેડવા આવ્યા ત્યારે, અરે આપણી દીકરી તો કઈ ગાંડી નથી, આ બહુ ડાઈ હે. કા બટા?
હા બા.
એ તો તે મારી દીકરીને હારા સંસ્કાર આપ્યા હે, અને મારી દીકરી તો હાથ ખોટની હે, એટલે જોઈને હારું થાતું હોય એવું મને દેખાય હે.
અરે હું એમ કહેતી હતી કે હવે તમે એમ જ સમજો કે હું જ આની હગીમાં હું, અને મેં જેને જન્મ દીધો હે. અને હવે પાંચ વર્ષની અંદર તમારી છોકરીને જો હું કેવી હોશિયાર કરી દઉં કે ગામમાં કોઈ એવી નહીં હોય એવી ટક્કર મારતી હશે આપણી આ છોકરી. અને તમારી છોકરી મારી જ છોકરી કહેવાય ને. અને હા, મને એક વાત નથી સમજાતી કે તમે આટલા પૈસા વાળા હો તો તમે આ ગામડામાં કેમ રહ્યો હો?
એ ઈ તને નો ખબર પડે, આ ગામમાં રૂપિયા વાળા એવું દેખાવ ન કરાય, આપણે ગરીબી ને એવું જ રેવાય.
ઠીક, એવું હે ને, તો ગામડામાં રહેતા હોય તો કોઈને ખબર ન પડે કે આપણે પૈસા વાળા હી એમ. ઠીક, તો હવે સમજો હું કહું એક વાત. જો આજે મેં દૂધના પેડા બનાવ્યા હે માતાજીને પ્રસાદી કરવા હાટુ, તો આજે મેં દીકરીને કીધું કે તું જઈને માતાજીને અહીંયા ધરાઈ આવજે. એટલે રોજ તો હું જાઉં, તો આજે દીકરીને કીધું કે તું જઈને ધરાઈ આવ, તો માતાજીના આશીર્વાદ મળે ને તો દીકરીને સારું થઈ જાય.
એ એને શું આશીર્વાદ મળે? આ બચારીને વગડામાં ન મોકલાય, તારે જવાય ને, એને શું ખબર પડે ક્યાં થાના કોઈ માતાજીનું ઈ.
અરે તમે સમજતા નથી. અરે મારી દીકરી તો ગમે ત્યાંથી માતાજીને ગોતી લે હે, અને મારી દીકરીએ તો માતાજીનું સ્થાનક જોયું જ છે.
હે બટા, તાર બા હાચું કે હે? તું મેરડીમાન થાનક ગોતી લઈશ બટા? તે જોયું હે મેરડીમાન થાનક?
હે બાપુ, મેં મેલડી માનું થાનક જોયું છે. મેં નહીં જોયું હોય ને તો હું દોતી લાઈ છે.
હા દીકરી, વાંધો નહીં, તો તું જાજે. એ તમે તમ તમારે તૈયાર થઈ જાઓ, મારા બાના ઘરે જાવું હે. મારા બાને મજા નથી ને તો અહીંયા આટો મારવા જાવું હે.
એ હારું હાલ, હું જાઉં, તૈયાર થઈ જાઉં.
એ હારું થયું તે તારા બાપને કાંઈ કીધું નહીં, અને તારા બાપને તું કાંઈ કહેતી નહીં, નકર ઈ તો મને મારી નાખશે. અને હાવ કહેતી નહીં કે મને મારે હે ને મારા ચોટલા ખેંચે હે ને ઈ કાંઈ.
તમે બા મને મારો તો તેમ.
અરે તને મારું નહીં તો શું પાટલે બેહીને પૂજું? હે ગાંડી, હાવ આટા વગરની. અને હવે રોવો છું મૂંગી માર અને આમ ઘરમાં જઈને તૈયાર થા, અને હું તને પેડા આપું ને એ મેલડીમાં એ જઈને તારે ધરાવવાના હે, ઈ ધરાવતી આવજે જા. એ હારું હાલો, હવે આ ગાંડું જાહે મેલડી માની આ પેંડા ધરાવા. હવે જાતી જાતી પોતે જ દાબી જાહે, એટલે જાહે દાબી જાહે ને મરી જાહે. મારે તો ઉપાધિ ઓછી, મારું કાંઈ નામય ન આવે ને કાંઈ નહીં. મારે તો આમ ઝંઝટમાંથી છૂટું, હાવ નિરાશ. અને આ ગાંડીનું પછી રામ નામ સત્ય થઈ જાય.
એ બા બા મને મેલડી માને થાનક નહીં જોયો બાપા, અમે ખોટું બોલી.
લે, અરે રે, આ ગાંડીનો જીભડો તો જો લે આ ગાંડી. અને જા માતાજી આગળ આ પેંડા લઈ જા અને ધરાઈ આવજે અને કેજે મારી બાએ મોકલા હે, મારી બા આજે નહીં આવે.
એ બા મને નહીં જડે.
અરે જડશે, રોજ તો હું જાઉં હું, આજે તો તું એક કામ તો કર જઈને લે આ ઠારી અને ધરાઈ આવ મેલડીમાં ત્યાં જઈ. અને આ પેડા માતાજીને ધરાવવાના હે, તું ખાઈ ન જાતી. અને આ તો ગાંડું હે, આ રસ્તામાં જ ખાઈ જાહે, ભલે ખાઈ જાય. આ પેડા તમ થાય ઝેર વાળા હે, મરી જાહે, અમે તો આનામાંથી છૂટી.
હે ભગવાન, હે માતાજી, આ વરસાદ આવતો નથી. આમાં મારે વાવણી વાવી આવા નવા દિવસ રહેશે તો મારું શું થાય? અરે આ ગાંડી નીકળી, આ હું વરસ ચાલુ થઈ ગયા, આ હું ગાંડી થઈ ગઈ છે હું?
એ મારા દયા ગાંડી હું કે હું કઈ ગાંડી નથી હો. હું તો માં મેલડી મને પેંડા ધડવા જાઉં.
અરે ગાંડી, આ પેડા મેળી માને ધરવા આટલા બધે ન જવાય. આ પેડા લાય, હું ખાઈ જાઉં.
આ પેંડા તો માં મેરી માના હે, તું ખાઈશ ને તો માં મેરી માને બોલાવીશ.
અરે લાય લાય, હું આ પેંડા લઈ લઉં, તારા પેંડા હું ખાઈ લઉં.
ના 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 ના.
લાય, અરે લાય તારા પેંડા.
મજા આવી ગઈ, મજા આવી ગઈ. તો થાતી ગઈ.
હું થાકી ગઈ. આ મેલડી માનું થાનક મને જડતું નથી, ક્યાં હશે? મારા બા તો કહેતા હતા મેલડી માનું થાનક ક્યાં ક્યાં ગઈ જઈશ, અહીંયા તો ત્યાંય નથી જડતું, થાકી ગઈ. આવી ગયો, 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 આવી ગયો. એ મેરીમાં, તમે તો અહીંયા બેઠા હો, હું તો તમને દોતી દોતીને થાકી ગઈ. લ્યો આ પેંડા ખાઈ લ્યો. આ લ્યો મેરીમાં, આ તમે પ્રસાદી ખાઈ લ્યો. રોજ તો મારી બા આવે, આજે તો મારે આવવું પડ્યું. લ્યો ને હવે આ પ્રસાદી ખાઈ લ્યો ને માં મેરીમાં, પછી મારે રમવા જવાનું હોય ને. આ તમે પ્રસાદી ખાઈ લ્યો ને માં મેરીમાં. હવે કહું છું ખાઈ લ્યો ને.
અરે માં માં કહીને મને કોણ બોલાવે છે? અરે આ તો મારી ગાંડી દીકરી મારા થાનકે આવી હે, મારા માટે પ્રસાદનો થાળ લઈને આવી હે. પણ મારી દીકરી, તને શું ખબર, તારી નવી માએ તો આમાં ઝેર ઘોર્યા હે. મારી દીકરી, તારી માં તો તને મારવાના ષડયંત્ર કરીને બેઠી હે મારી દીકરી. પણ તારી નવી માને શું ખબર કે જેની માથે જાગતી જોગણી મેલડીનો હાથ હોય ને એનો તો હું વાળ પણ વાંકો ન થવા દઉં મારી દીકરી. તારી નવી માને એમ કે તું આ પેડા ખા અને તારું મૃત્યુ થઈ જાય, પણ મારી દીકરી તારા મનમાં તો એમ હે કે પેલા હું મારી માં મેલડીને જમાડું. અરે મારી દીકરી, હું મેલડી આવું હું તારા ઝેરવાળા પેડા ખાવા.
મેરીમાં પેંડા ખાઈ લ્યો ને. જો તમે પેંડા નહીં ખાઓ ને તો હું તમારી કીટે જાઉં, હું આજથી બોલીશ જ નહીં તમારી આ. મેરીમાં પેંડા ખાઈ લ્યો, હું ઘરે પેંડા લઈ જઈશ તો મારા માં ખીજીશે મને. એ મારી માં, હું ગાંડી હોઉં એટલે તમે નથી આવતા ને, જા હું તમને બોલાવીશ જ નહીં. પણ મેરીમાં હું મરી જઈશ ને તો હું તમને પેંડા ખવડાવીશ જઈશ.
આવો ને મેલડીમાં, આવો ને.
એ ગાંડી, શું કરસ અહીંયા તું બેઠી બેઠી?
પેંડા, હું મેં મને પેંડા ખાવા આવ્યો.
એ લે બોલ, આ કે હું મેલડીમાં પેડા ખવડાવવા આવી કે મેલડીમાં નવરા છે કે તારા આગળ પેડા ખાવા આવે? તારી હગી માય ભક્તિ કરતી કરતી મરી ગઈ.
શાંતિ.
એ લે, હજી અહીંયા બેઠી છો? કઉ છું ઘરે જા હવે આ તારા પેડા લઈને, અને તું અહીંયા બેસે તો બધુંય પડી જશે. હમરારી હવે જા ઘરે, હાલ હું તો જાઉં છું.
અરે મારી દીકરી, તારી આંખમાંથી આહુડા પડતા જોઈ હું મેલડી તારા પેડા ખાવા આવું હું મારી દીકરી.
મેં પેંડા ખાવા આવો ને. હું આખા ગામને નથી ગમતી પણ તમને નથી ગમતી ને.
અરે મારી દીકરી, છાની રહી જા બાપ, છાની રહી જા મારી દીકરી.
મારે તમારે બહુ નથી, જાઓ.
અરે મારી દીકરી, જો તો ખરી કોણ આવ્યું છે. અરે મારી દીકરી, તારા પેડા ખાવા તો સાક્ષાત હું મેલડી આવી હું મારી દીકરી. તારે જે પ્રસાદ મને ખવડાવો તો ને ઈ પેડા હવે તું મને તારા હાથે જમાડી દે મારી દીકરી.
એ મેરીમાં, હું તમારે કયું માની અહીંયા બેઠી બેઠી રાહ જોતી હતી. મા બા આવે હવે તમે પેંડા ખાઈયો, હું આવું એટલે તમે પેંડા નથી ખાતા.
અરે મારી દીકરી, જો તો ખરા, તારા એક હાકલે હું મેલડી તારા પેડા ખાવા આવી હું. અરે મારી દીકરી, મને મેલડીને બહુ ભૂખ લાગી મારી દીકરી, તારા હાથે તું મને પેંડા ખવડાવ મારી દીકરી. લે દીકરી, હું મારા હાથે તને ખવડાવું.
બેફિકર છોરુડા ફરતા.
મેરીમાં, તમને એમાં પેંડા કેવા આવી ગયા?
અરે મારી દીકરી, આ તારા પેંડા બહુ સરસ છે, મને બહુ ભાવ્યા મારી દીકરી.
મેરીમાં, મારા નવા બા મને આમ આમ મારે, મને આમ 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 કરે.
અરે મારી દીકરી, તું તો હાવ ભોળી છો. અરે મારી દીકરી, જા તો હવે તારા ઘરે વઈ જા, અને હવે તને કોઈ ગાંડી નહીં કે, તને કોઈ હેરાન નહીં કે. જા, હું મેલડીમાં તને કહું છું, જા, તને સારું થઈ જાહે.
એ મહિમા, હવે મને કોઈ ગાંધી નહીં કે. એ મને તો સારું થઈ ગયું. લે લે, એ મહિમા, મને સારું થઈ ગયું. જાઓ જાઓ જાઓ. હાલો, હું બા પાસે જાઉં, મારા બાને કહું મને સારું થઈ ગયું. હાલો હું જાઉં.
ભલે દીકરી, જા.
હાલો, મને સારું થઈ ગયું. એ
અરે, હવે મારી દીકરીને કોઈ હેરાન કરશે, મારી દીકરીને ખોટી રીતે રંજાડશે તો હું મેલડી એનું ધનોત પનોત ન કાઢી નાખું તો તો હું મેલડી નહીં. મારી દીકરી જ્યારે જ્યારે મને હાકલો કરશે ત્યારે ત્યારે હું મેલડી એના વારે આવી. હું કોણ? મેલડી. જેવું કોઈ ન આપે એવું મેલડી આપું અને જેવું કોઈ ન કરે એવું મેલડી કરું. નોધારી દીકરીનો આધાર હું મેલડી ગણાઈશ.